મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને ચૌદ રૂપિયા, દસ ગ્રામ સોનું એકસઠ હજાર એકસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અગિયાર હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે કાલની તુલનામાં. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચુમ્મોતેરમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી સિત્યોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે કાલે વધારો નોંધાયો હતો, પરંતુ ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપણે આપીએ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને સિત્તેર રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સડસઠ હજાર રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો થયો છે. વાત કરીએ તો મુખ્યત્વે મિત્રો સો ગ્રામ સોનાની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. જો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.